ડેંડાથી નથી બીક લાગતી, ડેંડાથી બીક લાગતી. જાય બખામાં ડેંડા નેવારીએ છે અને કૂતરું જો અહીંયા છે ને આપણે એને કાઢવાનું છે. તો હાલો અહીંયા આપણે સમાધિ કરી નાખીએ કૂતરાની, તો rest and peace. Good evening. કેમ કે આ અત્યારે તો રોંઢો થઈ ગયો, રોંઢો. અને આપણે એટલે વિડીયો જ ઉતાર્યો કારણ કે કૂવામાં પડી ગયું છે કૂતરું, પણ આ ગલુડી પડી ગયું બસ. અને એમાં એવું છે કે રાતે જ પડી ગયું છે ને અત્યારે તો મરી ગયું છે, તો આપણે એને કાઢવાનું છે ને પહેલાં તમને દેખાડું કૂતરું ક્યાં છે અને કેવી રીતે કાઢશું. હું કૂતરું દેખાડું તમને,
अरे तू जा रही।
ગલુડિયું, કૂતરું નહીં. જો તમે જોઈ શકો છો અહીંયા પડી ગયું છે, રાતનું ઠરી ગયું ને અત્યારે તો મરી ગયું છે.
इसकी गारंटी मैं नहीं दे सकता।
જો આ એરિયો આના કાઢવાનું છે આપણે, તો કેવી રીતે કાઢશું? નાડા બાંધીને કાઢશું. ચાલો આપણે સૌથી પહેલાં તો રાઈસ જોહે, એટલે કે નાડું, અને પછી આપણે લેવા જવાનું છે કૂતરાને. હાલો હાલો, જો સૌથી પહેલાં જો આવી રીતે ખીલ્લો ખોલવાનો, ત્યારે કૂતરું બહાર આવે, ત્યારે ગલુડિયું. હાલો કૂતરું મગજમાં કરી ગયું.
કઈ.
यहाँ पर कितनी सारी डोल है, एक दो तीन, वहाँ तीन है, वहाँ डबले तीन है। हम इस डोल को पकड़ेंगे, इसमें बांधेंगे, फिर कुतरा को निकालेंगे, गलूड़िया।
हाँ ये कर लो पहले।
ऐसे करने का है। फिर हम जाएंगे नीचे कुएं में, जोड़ा काटेंगे कि जोड़ा पहन के जाना नहीं चाहिए,
अच्छा, हमको सिखा रिया है।
और ऐसे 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 राउंड करना पड़ता है। देखो ऐसा करना पड़ता है। फिर हम जाते हैं, आप हमको उधर मिलिए। बाजू नहीं जाए, हरे हरे जाना है, वहाँ भी सांप बिच्छू हो सकते हैं, तो आप ध्यान रखिए। तो वहाँ पर कुतरा है, उसके पास डेट का भी। यहाँ से आएंगे, यहाँ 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 से हमें वहाँ जाना है, तो एक काम करना पड़ेगा, तो राइस आ बाजू देवी जो है।
હા.
यहाँ पर ऐसे करना पड़ता है, फिर हमको यहाँ पर पैर रखना पड़ता है, ऐसे घूम के जाना। चलो यहाँ पर तो हो गई, यहाँ तो एक अंडा भी जो कहीं डोल में આવી જશે। तो हम जैसे डोल पकड़ के डालना कुत्ते के सामने देख ऐसे। कुआं में तो हमको बहुत डर लगता है, जैसे ऐसे હાલવાનું ચાલવાનું મોબાઈલ પડી જાય નહીં કંઈક મારો.
मेरे को इस बार रिक्स लेने का ही नहीं है।
તો ચાલો હું તો અહીંયા પૂગી ગયો છું કૂવામાં અને અહીંયા લાગે છે બીક, કારણ કે અહીંયા છે ઈંડું. એટલે ઈંડાથી નથી બીક લાગતી, ડેંડાથી બીક લાગતી. જો અહીંયા બખામાં ડેંડા નેવારીએ છે
अरे देवा, ये गड़बड़ है बाबा।
અને કૂતરું જો અહીંયા છે અને આપણે એને કાઢવાનું છે. તો હાલો હું કૂતરું કાઢું, ત્યાં સુધી તમે બની રહેજો કૂવામાં. દેખાણું.
ટાંકો આવી ગયો. હા, એના લઈ લે. વસારે આવી જાય. હા, આવી ગયું, લઈ લે. વસારે આવી ગયું, આવી જા. ખેસ લે પાછું. વસારે આવી ગયું, પાછું કર્યું. ક્યાંય નો નીકળે, ધીમે ધીમે ખેસ. હા, એમ કરીને બે પગ વસારે લઈ લે એટલે નો નીકળે. હા, ઓકે, ધીમે ધીમે. જો, હા, આવી. ધીમે ધીમે ખેસ. દોલ ના થઈ જશે તો. હમ લે, નાખ દે બસ. બાંધી દે ના બોલ નાડ એટલે.
બે બહુ માથે વજન રાખતો નહીં મારા માથે. હવે બાજુ વહી આવે તો માથે માથેથી ખેંચાય છે. હાલ હા હા.
ચાલો ફાઇનલી અમારી પાસે આવી ગયું છે ગલુડિયું. અથાગ મહેનતનાથી આવ્યું છે, થાકી રહ્યા. હમ તો મિત્રો જો આવી રીતે ગલુડિયું આવ્યું કે ભાઈ છે એવી હાલત, કપડાની હાલત હાવ બેકાર થઈ ગઈ છે. અને શું કરવું, આમાં શરીર વાળાને એવા થઈ ગયા તો થવું પડે. જીવતું નહોતું, નકર જીવતું આપણે કાઢત, પણ મરી ગયું છે, રાતે પડી ગયું છે કૂવામાં. તો હાલો હવે એને સમાધિ દઈ દઈએ આપણે. તો ચાલો મિત્રો આપણે જવાના છીએ અને આ કૂતરાને દાટવા આમ શેટે સુધી, એટલે કે સમાધિ દેવા. સમાધિ દાટવું બે એક જ થાય. આ તો એની આત્માને શાંતિ મળી ગઈ એટલે બરોબર.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
વાઈસ થોડીક થોડીક આવે વધારે, થોડીક વાર તો બહુ આવી હતી. તો હાલો હવે તમને દેખાડું ક્યાં અમે આની સમાધિ કરી નાખી. જો કે અમે આમ ધારમાં હિલા જઈએ, અહીંયા ટાઈસમાં દાટવાનું છે આપણે. તો હાલો હજી હિલા જઈએ આગળ. જો અમે દાટી દેવાના છીએ અહીંયા, કોઈને નડે નહીં એમ. ચાલો હવે આપણે દાટી દેવાના છીએ. અહીંયા રાખી દીધું કૂતરો, હમણાં જો પડે છે. અને અહીંયા આપણે દાટી દેવું, થોડોક ખાડો કરી નાખી.
બસ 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 હવે.
ચાલો બધા રેસ્ટ ઇન પીસ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આવા આવા
અને આવા જ તમે પણ કામ કરજો સારા સારા.
તો હાલો અહીંયા આપણે સમાધિ કરી નાખીએ કૂતરાની. તો રેસ્ટ એન્ડ પીસ એવું કહેતા હોય ને, શ્રદ્ધાંજલિ, એમાં એની આત્માને શાંતિ મળે.